શહેરા તાલુકાના મોરવા ગામની પાનમ સિંચાઈ પેટા વિભાગ નંબર 2ની કચેરી હેઠળ આવેલી નહેરમાંથી પાણી મેળવતા ખેડૂતો માટે જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલાક ખેડૂતો સમયસર પિયાઓની રકમ નહીં ભરતા સિંચાઈનો લાભ લેતા ખાતેદારોની બાકી વસૂલાત ભરવા અંગે સિંચાઈ વિભાગ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાનમ માઇનોર નહેરમાંથી ખેતી માટે પાણી મેળવતા હોય છે. પાનમ સિંચાઈ પેટા વિભાગ દ્વારા ખેડૂતોને સમયસર પાણી આપવામાં આવતા આ વિસ્તારના ખેડૂતોને ખેતી પાકમાં પણ ઘણો ફાયદો થતો હોય છે. આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર એ એ પાનવાલાએ જણાવ્યું હતું કે 27 જેટલા ગામના ખેડૂતોને નહેર દ્વારા સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હોય છે અને એક હેક્ટરે 1800 રૂપિયા નહેરમાંથી પાણી મેળવતા ખેડૂતોને એક સિઝને ભરવાના આવતા હોય છે. પણ અમુક ખેડૂતો પિયાઓની રકમ ભરતા ન હોવાથી સિંચાઈ વસૂલાત ભરવા અંગે જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. નહેર થકી મોરવા, ગોકળપુરા, વાડી, રેણા સહિતના વિવિધ ગામોના ખેડૂતો સિંચાઈ માટે પાણી લેતા હોય છે. જ્યારે અમુક ખેડૂતો બાકી સિંચાઈ પાણી વેરો નહીં ભરે તો પાનમ સિંચાઈ વિભાગ દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી શકે છે.
આપણી આગામી તથા પાછલી સિંચાઈના પાણી વસૂલાત બાકી હોય તો સમયસર ભરવા નમ્ર અરજ છે, જેથી સરકારની આ યોજનાનો મહત્તમ લાભ આપવા ભાઈઓને બહેનો તેમને મળે અને આપના સમયસર પીઆની રકમથી સરકાર આ યોજનાને આગામી ભવિષ્યમાં બી સરળતાથી ચલાવી ખેડૂત, ગામ, રાજ્ય તથા રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બનીએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય વંદે માતરમ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.